ફરીથી આકાશ પાતાળ એક થશે. ભારતના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળવાનું છે. દરિયાની અંદર તોફાની ખુખારથી લઈને અતિ ભયંકર નવું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી ચૂક્યું છે. આ એરિયાની અંદર વાવાઝોડાની ભયંકર અસરોના ભાગરૂપે ભારતના અનેક રાજ્યોની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે ઠંડીના પ્રમાણમાં ભારે પ્રમાણમાં વધારો થતો જોવા મળી ચૂક્યો છે, જેની સીધી અસર ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી રહી છે. ગુજરાતની અંદર આવનારી 24 કલાક અતિ ભયંકર સાબિત થઈ શકે છે. ગુજરાત ઉપર ઠંડા ભેજયુક્ત પવનોની સાથે માવઠા અને કમોસમી વરસાદનું મોટું સંકટ હવેથી ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી રહ્યું છે, જેને લઈને કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. ગુજરાત ઉપર પવનની તીવ્રતાની સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ માવઠા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે કયા કયા વિસ્તારોમાં સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે, સિસ્ટમની અસરોના ભાગરૂપે કયા કયા વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનતો જોવા મળી ચૂક્યો છે અને કયા વિસ્તારોમાં સિસ્ટમ આગળ વધીને ત્રાટકતી જોવા મળશે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. જેમાં જાણી લો મિત્રો, અત્યારે ખાસ કરીને દક્ષિણી ભારતના તટીય વિસ્તારો ઉપર સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે. દરિયાઈ કાંઠાના પટ્ટીના આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનો ઘેરાવો દિવસે ને દિવસે ભયંકર જોર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે અને સિસ્ટમના ઘેરાવાને લઈને દક્ષિણી ભારતના વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં તોફાની પવનની તીવ્રતા સાથે માવઠાનું મોટું સંકટ મંડરાતું હોય તેમ દક્ષિણી ભારતના વિસ્તારોમાં તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ઠંડીનું મોજું ફરી વળીને ભયંકરથી લઈને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે, જેને લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર મદુરાઈના પંથકથી બેંગલુરુનો વિસ્તાર અને મંગલુરુના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણી ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારો ઉપર વધતી જોવા મળી ચૂકી છે. આમ દક્ષિણી ભારતના આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે અને ઘોર અંધકારને લઈને ઠેર ઠેર પંથકોની અંદર વાદળોના ઝુંડ અત્યારે છવાતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને મદુરાઈના વિસ્તારથી બેંગલુરુ, મંગલુરુના વિસ્તારોની અંદર, સાથે સાથે બેલગાવના વિસ્તારથી હૈદરાબાદ, મુંબઈ જિલ્લાના નાગપુર, વિશાખાપટ્ટનમનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારથી કોરબા, ધાનબડ, ઇન્દોર, અહેમદાબાદ એટલે કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ પવનની ઝડપની અંદર ફરીથી વધારો થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. જેની લઈને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ભેજયુક્ત પવનનો મારો જોધપુર, કોટા, ઝાંસી, ફૈઝાબાદ, નવી દિલ્હીમાંથી તોફાની પવનની તીવ્રતા અત્યારે ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આવતા ભેજયુક્ત પવનના મારાને લઈને ગુજરાતમાં ઠંડીની ભારે અસરો આજથી લઈને આવનાર 5 દિવસની અંદર ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે અને આ 5 દિવસની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર મંડરાતું હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાત ઉપર નવી આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં પણ દક્ષિણી ગુજરાતના વિસ્તારો ઉપર પણ ઠંડીની તીવ્ર અસરોને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર સુરતના જિલ્લાથી લઈને વ્યારાનો વિસ્તાર, આહવાના પંથકથી લઈને વલસાડના વિસ્તારની અંદર, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર અને સાથે સાથે ભરૂચના જિલ્લાથી નર્મદાનો વિસ્તાર, રાજપીપળાથી આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આવનાર 24 કલાકમાં ભયંકર ઠંડીની સાથે વાદળ છવાયું વાતાવરણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મંડરાતું જોવા મળી શકે છે અને ઘોર અંધકાર ફેલાતો હોય તેમ દક્ષિણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમની અસરોને લઈને આજથી જોર વધતું જોવા મળી શકે છે અને સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો કે મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો મજબૂત પટ્ટો લંબાઈને અસર દર્શાવતો હોય તેમ આ સંપૂર્ણ એરિયાની અંદર ઘેરાવો હજી પણ તીવ્ર બનાવતી આ નવી સિસ્ટમ જોવા મળી ચૂકી છે. સિસ્ટમની વધતી અસરોને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર 24 કલાકની અંદર એકાએક પલટાની સાથે તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હલચલ તીવ્ર બનતી જોવા મળી ચૂકી છે. સાથે સાથે ભાનવડ, ચીખલી, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ અને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો ચમકીને 15 ડિગ્રીથી 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં દર્શાવી રહેલો જોવા મળી ચૂક્યો છે. તે ઉપરાંત કડાચના વિસ્તારથી કેશોદ, માંગરોળ, જૂનાગઢ, વિસાવદર, બગસરા, ધારીના પંથકોથી લઈને દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, જેમાં વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ અને તીવ્રતા ખૂબ જ પ્રમાણની અંદર વધતી હોય તેમ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને ઠંડીનો ચમકારો પણ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે. કુંડલા, અમરેલી, પાલીતાણાથી લઈને તળાજાના વિસ્તારોની અંદર, વલભીપુરના વિસ્તારથી સિહોર, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, બાબરાના વિસ્તારથી ગઢડા, બોટાદ, બરવાળા અને જસદણના વિસ્તાર. આમ રાજ્યની અંદર ગોંડલ, જસદણના વિસ્તારથી ગઢડા, બોટાદ, રાણપુરના વિસ્તારની અંદર, ચોટીલા, રાજકોટ, કાલાવડના વિસ્તારોથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર ધ્રોલનો વિસ્તાર, સાવડીનો વિસ્તાર, મોરબીનો વિસ્તાર, વાંકાનેર, થાણ, ચોટીલા, લીંબડી અને સુરેન્દ્રનગરના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની સાથે આવનારી 24 કલાકની અંદર વાદળોના ઝુંડ ઘેરાતા સૌરાષ્ટ્ર ઉપર જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્ર ઉપર હવાનું દબાણ તીવ્ર બનતું હોવાના કારણે સિસ્ટમનું સર્ક્યુલેશન પણ સતત અસર સૌરાષ્ટ્ર ઉપર દર્શાવતું જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે આગામી 24 કલાકમાં માવઠાનું મોટું સંકટ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ઘેરાતું જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનો પારો 15 ડિગ્રીથી લઈને 18 ડિગ્રી, 17 ડિગ્રી સુધીનો અત્યારે ગગડીને ભારે અસર દર્શાવતો હોય તેમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તીવ્ર જોર દર્શાવી રહેલો જોવા મળી ચૂક્યો છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર પણ પવનોની તીવ્રતાની સાથે સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે, જેમાં વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર સિસ્ટમની અસરો હવેથી તીવ્ર બનતી હોવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણની સાથે પવનની તીવ્રતા અને સિસ્ટમની દિશા બદલાતી હોવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ જોર દર્શાવતું હોય તેમાં સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવા વરસાદ વરસવાને લઈને પણ આગામી 3 દિવસની અંદર મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છના સંપૂર્ણ વિસ્તારો જેમાં રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવવાની સાથે વાદળોના તીવ્ર ઝુંડ અત્યારે કચ્છના વિસ્તારો ઉપર પણ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે અને કચ્છ ઉપર હવાનું દબાણ તીવ્ર બનવાની સાથે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો અત્યારે કચ્છ ઉપર સીધો જ અસર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે આગામી કલાકોમાં હવાનું દબાણ તીવ્ર બનતું હોય તેમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર કચ્છ ઉપર ફરીથી તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી શકે છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ભેજની સાથે સાથે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી ચૂક્યું છે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે માવઠાનું મોટું સંકટ ઘેરાતું હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વિસ્તારો ઉપર હવાના હળવા દબાણની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી ચૂક્યું છે. આમ ગુજરાત ઉપર આજથી લઈને આવનાર 5 દિવસની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં સક્રિય બનતી નવી નવી સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઘેરાવાને લઈને કમોસમી વરસાદ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાનું મોટું સંકટ મંડરાતું ગુજરાત ઉપર જોવા મળી શકે છે.